ગંજામ જિલ્લાના દિગપહાડીમાં રાત્રે એક રીંછ કૂવામાં પડ્યું હતું. રીંછને જોવા માટે ગ્રામજનોની ભારે ભીડ ઉમટી પડી હતી. વન વિભાગે ફાયર વિભાગને બોલાવી હતી અને ભારે જહેમત બાદ વન વિભાગે રેસ્ક્યુ કર્યું હતું.
ઓડિશાના ગંજમ જિલ્લાના દિગપહાડીમાં રાત્રે એક રીંછ આકસ્મિક રીતે ગામના કૂવામાં પડી ગયું હતું. જ્યારે સવારે ગ્રામજનોએ આ જોયું તો તેઓએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. રીંછને જોવા માટે ગામમાં ભારે ભીડ એકઠી થઈ ગઈ હતી અને માહિતી મળતાની સાથે જ વન વિભાગે ફાયર બ્રિગેડને બોલાવી હતી અને સાંખે મુંડી ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. ઉપરાંત ત્યારબાદ વન વિભાગની રેપિડ રિસ્પોન્સ ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી હતી અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. ઘણી મહેનત બાદ રીંછને કૂવામાંથી સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યું હતું. હવે રીંછના સ્વાસ્થ્યની તપાસ કરવામાં આવશે અને પછી તેને જંગલમાં છોડી દેવામાં આવશે. સ્થાનિક લોકો અને વન વિભાગની ત્વરિત કાર્યવાહીના કારણે રીંછને સુરક્ષિત રીતે બચાવી શકાયું હતું.